આજે હું માનવ શરીર સ્વર્ગીય માતાની સાક્ષી આપે છે શીર્ષક વિષય વહેંચીશ શું તમે જાણો છો કે આપણા શરીરનો મૂળભૂત ભાગ શું છે તે કોષ છે માનવ શરીર લગભગ સાડત્રીસ પોઇન્ટ બે અબજ કોષોથી બનેલું છે તે પૂંતોતો વિશ્વ સેલુલાસ એ પહેલા ઉનરાબાસિકા કે કોમ્ફોર્મા ઉનર્ગા નિમો કોષ એ પેશી બનાવવાની રચનાનું સૌથી મૂળભૂત ભાગ છે દરેક પેશી કોષોથી બનેલું હોય છે આ કોષ ને મૂળ કોષ કહેવામાં આવે છે મૂળ કોષ સ્વનવીકરણ છે તે કોષોમાં રૂપાંતરિત થઈ શકે છે જે ફેફસા હાડકા હૃદય યકૃત વગેરે જેવા અંગો બનાવે છે તે જીવતંત્રની અખંડિતતાને જાળવી રાખે છે તેથી મૂળ કોષના અસ્તિત્વ વિના જીવન અસ્તિત્વમાં નથી હોઈ શકતું તેથી આપણા જીવન માટે ખૂબ મહત્વપૂર્ણ છે મને લાગે કે બધાએ મૂળ કોષ વિશે ઓછામાં ઓછું એક વાર સાંભળ્યું હશે પરંતુ મૂળ કોષનું બીજું નામ છે શું તમે જાણો છો કે તે શું છે તે માતા કોષ છે તેને એવું કેમ કહેવામાં આવે છે એવું એટલે છે કે કે આ બધા અદ્ભુત સ્વભાવની ઉત્પત્તિ માતા પાસેથી છે માતા તેના બાળકને નાળના માધ્યમથી ભરણપોષણ આપે છે તેમણે તેના જીવન અને વિકાસ માટે જરૂરી મૂળ કોષ પ્રદાન કરે છે જારે ફળરૂપ અંડાશય તેનો પ્રથમ કોષ વિભાજન શરૂ કરે છે ત્યારે તેને ગર્ભ કહેવામાં આવે છે

અને ભ્રૂણનું શરીર બનાવે છે આ પ્રક્રિયામાં માતા કોષ ખામીયુક્ત કોષવાળી જગ્યાઓ પર જવાની ક્ષમતા સાથે ઉતરી કોષ ઉત્પન્ન કરે છે અને કામ કરે છે જે તેમના કાર્યોને કામ કરતા નથી અને તેમણે બદલી દે છે આ રીતે શરીરના દરેક અંગની કાર્યક્ષમતા જાળવી રાખે છે પોરસો મantiene así la viabilidad de la vida बीजा शब्दों में मूलकोष शांति थी खात्री करे छे के दरेक शारीरिक कार्य योग्य रीते कार्य करे मूल नी भूमिका खूब महत्वपूर्ण छे तेमना विना जीवन टकी शकतु नथी हाल में मूल बैंक इन यूरोपे थी हृदय रोग ल्यूकेमिया वगैरह ना इलाज माटे तबीबी विज्ञान पर आधारित संशोधन चालू राख्यू छे कार्डियोपैथीज ल्यूसेमिया एक्सेट्रा मूल बैंक ने पुनर्जीवित दवा कहवामा आवे छे जेमा रोगग्रस्त निष्क्रिय अथवा इजाग्रस्त पेशियोना समारकाम ने प्रोत्साहन आपवामा आवे छे के ला छे। आ आपने घायल व्यक्ति नी सारवार करवानी मंजूरी के आपे छे हवे थी आवो आपने मूल कोष पर ध्यान आपिए घना प्रकार मूल कोष मे माता कोष श्वेत रक्त कोशिकाओ लाल रक्त कोशिकाओ प्लेटलेट सहित सर्व रक्त कोशिकाओ बना माता कोष मानव रोग प्रतिकारक तंत्रमा महत्वपूर्ण भूमिका निभावे छे। કુદરતી રોગપ્રતિકારક તંત્ર જે બધી વિદેશી વસ્તુઓ પર પ્રતિક્રિયા આપે છે શરીર નું 100% રક્ષણ નથી કરી શકતી તે થી વિશિષ્ટ રોગપ્રતિકારક તંત્ર વિષાણો સામે કાર્ય કરે છે ચોક્કસ રોગપ્રતિકારક તંત્ર દરેક સૂક્ષ્મજીવાણુ ચેપ સામે નક્કર રૂપથી કાર્ય કરવા માટે વિકસિત કરવામાં આવે છે જો શરીર કુદરતી રોગ પ્રતિકારક સાથે કોઈ વિદેશી પદાર્થને અવરોધિત નથી કરતું તો કહીએ તો વિશિષ્ટ સારાશ માં મૂળ કોષ જીવન નો છે અને તે જીવનનું રક્ષણ અને જાળવણી કરે છે બાઇબલ આપણને શીખવે છે કે તે પરમેશ્વર છે જે આપણને જીવન આપે છે

જે રીતે મૂળ કોષ આપણને જીવન આપે છે તે જ રીતે આ યુગમાં આપણને જીવન કોણ આપી રહ્યું છે અને આપણા જીવનની રક્ષા કરી રહ્યું છે અધ્યાય કહે છે આત્મા તથા કન્યા બંને કહે છે આવો જે સાંભળે છે તે એમ કહે કે આવો અને જે તરસ્યો હોય તે આવે જે ચાહે તે જીવનનું પાણી મફત લે તે કન્યા કોણ છે જે પ્રકતિકરણ આત્માની સાથે પ્રગટ થાય છે તે આ યુગમાં જીવનનો ઝરા છે જે રીતે જીવન માત્ર માતા કોષો દ્વારા આપવામાં આવે છે અને આ રીતે શરીરના બધા અવયવો હલનચલન કરી શકે છે તેમ આપનું આત્મિક જીવન પવિત્ર આત્માની કન્યા દ્વારા આપવામાં આવ્યું છે ત્યારે પ્રતિકરણની પુસ્તકમાં કન્યા કોણ છે પ્રતિકરણ અધ્યાય 21 वचन 9 કહે છે અહી આ અને જે કન્યા હલવાનની પત્ની છે તેને હું તને બતાવીશ हलवान नी पत्नी कौन छे? आ पवित्र नगर यरुशालेम छे, जे परमेश्वर तरफ थी स्वर्ग थी नीचे आवे छे। त्यारे परमेश्वर तरफ थी आकाश माथी नीचे आवनार पवित्र नगर यरुशालेम कौन छे? जे जीवन ना पानी नो झरा छे। गलातियो अध्याय चार वचन छवीस कहे छे के जीवन ना पानी नो झरा यरुशालेम माता छे। जे रीते आपना शरीर ना अवयवो कोशो द्वारा जीवे छे, तेम आपने कोना द्वारा जीवन प्राप्त करिए छे। ते मात्र माता परमेश्वर द्वारा छे। बीजा शब्दों में अपनी आत्माओं स्वर्गीय माता द्वारा जीवन प्राप्त करी शके छे। जे रीते आपने माता कोशो विना आप पृथ्वी पर नथी जीवी सकता तेवी ज रीते आपने स्वर्गीय माता विना अनंत जीवन नथी मेळवी सकता तेथी चर्च ऑफ गोड माता परमेश्वर पर विश्वास करे छे। चर्च ऑफ गोड विश्वमा एक मूल बैंक तरीके काम करे छे, अने परमेश्वर ना वचनों द्वारा आखा विश्वनी नी आत्माओं ने साजी करे छे। जेम आपने अत्यार सुधी शीख्यू आपनू शरीर पर साक्षी आपे छे के माता परमेश्वर नु अस्तित्व छे जीवाणुओं नी दुनिया थी लईने विशाल ब्रह्मांड सुधी बधुज माता परमेश्वर ना अस्तित्व ने साबित करे छे अपने परिमाण में रहता मर्यादित जीवों छे परमेश्वरना प्रेम ने संपूर्ण रीते समझवो मुश्किल है આપણે કેવી રીતે માતા પરમેશ્વરના પ્રેમને પૂર્ણ રીતે महसूस કરી શકીએ છીએ ખરેખરમાં સ્વર્ગીય માતાના સર્વ પ્રેમનો અહેસાસ કરવો અશક્ય છે એવું એટલે છે કે કે પરમેશ્વરે બનાવેલી દરેક વસ્તુની જેમ માતા પરમેશ્વરનો પ્રેમ વિગતવાર જીવંત ભર્યો અને વિશાળ છે બાઇબલ વિશે વધુ જાણવા માટે આપણે અહીં દરેકને આપણા ચર્ચમાં આમંત્રિત કરીએ છીએ કૃપા બાઇબલ દ્વારા સ્વર્ગીય માતાના અસ્તિત્વ વિશે જાણો મને આશા છે કે અહીં આ દરેક વ્યક્તિ માતાને ઓળખે જે બાઇબલની ભવિષ્યવાણીઓ દ્વારા આપણને આ યુગમાં જીવન આપવા માટે પ્રગટ થયા છે કૃપયા માતા પરમેશ્વર નો અહેસાસ કરો અને અનંત જીવન નો આશીષ પ્રાપ્ત કરો જેને માતા પરમેશ્વર આ અંતિમ યુગમાં મંજૂરી આપે છે